હાય ફ્રેન્ડ્સ, આજે છે ચૈતર માસની નોન એટલે કે રામનવમી અને નવમું નોરતું એટલે કે માતાજીની ગોરણી આપણે આજે જમાડવાની હતી. તો જો મેં બનાવી નાખ્યું હતું બટાકાનું શાક, રસ, પાતરા, સમોસા અને ચટણી. તો મેં બનાવી નાખી હતી પૂરી. જોકે મેં પૂરી તો પહેલેથી જ તળી નાખી હતી, પણ આજે માતાજીનો પ્રસાદ બનાવવાનો હોય એના માટે મેં અલગથી પૂરી બનાવી હતી. એટલે જો માતાજીને ધરવા માટે સ્પેશિયલ પૂરી બનાવી છે. તો આજે હતું નવમું નોરતું એટલે કે નવરાત્રિનો છેલ્લો દિવસ કે થયું. તો ચાલો આપણે વીડિયો બનાવીએ કે શું શું બનાવ્યું છે. એમ મેં બધી જ પૂરીઓ તળી નાખી ઉલટ સુલટ કરીને. તો ચાલો આજે આપણે માતાજીને ધરવા માટે જે ડીશ તૈયાર કરી છે એ બતાવું. રસ હતો, પૂરી હતી, સમોસું હતું, એક પીસ પાતરાનું લીધું હતું, બે ભૂંગળા અને જો છે ને, તો આપણે આ માતાજીની ડીશ તૈયાર કરી છે. જો હવે આપણે માતાજીને ધરવાની છે. ચાલો આપણે ધરી દઈએ. તો મેં આ જો માતાજીને આપણે ડીશ ધરી દીધી હતી, દીવો કર્યો હતો માતાજીને. આ છે મારું વાલા મંદિર. તો જો જે હું રોજ વીડિયો બનાવું છું એ ત્યાં તો આપણે આવી ગઈ બધી ગોરણીઓ ઘરે અને મેં બધાને ચાંદલો કરી દીધો હતો. એમાં એક બેન બાકી રહી ગયા હતા મારા માતાજી નાના એવા. તો મેં બધાને ચાંદલા કરી દીધા હતા. હવે બધાને બેસાડી દીધા હતા જમવા. તો એમાં ચેતને પણ મને હેલ્પ કરી, એ બધાનું શાક ભરતા જતા હતા. જો આપણે બધાની થાળીઓ તૈયાર કરી છે, બધી માતાજીઓને આપણે જમવા આપશું. પૂર્વાબેન પણ મદદ કરાવી રહ્યા છે. બધાએ થોડી થોડી હેલ્પ કરીને પ્લેટો મંડી દેવા. તો જો ફટાફટ ફટાફટ મેં પ્લેટો કરી દીધી છે બધાની. આપણે માતાજીની નવ ગોરણીઓ જમાડી હતી. એમાં આપણા નાના બેન આવી ગયા હતા. નાના બેન એટલે કે મારી નાની બેન, જેને હું આપણે યુટ્યુબમાં ગમે ત્યારે વીડિયો બનાવતી હોય ત્યારે એમ જ કહું છું કે નાની બેન. એ કે લાવ બેન હવે હું કરવા માંડું. ચાલો જો આવી બેનું જોઈ ફટાફટ કામ કરે એવી.
એને પણ ફટાફટ કામ કરવા માંડી, એને પણ બધાને જમવાનું આપી દીધું. જુઓ, જમાઈ આવી ગયા. તો આપણી બધી ગોરણીઓને જો ડીશું આપી દીધી છે. ગોરણીઓ કે અમારે બબે વચારે જમવું છે. આ છે આપણા. તો માતાજીને દેવા માટે થાળી, ગ્લાસ અને ચમચી તૈયાર છે. જો, તો આ છે જે માતાજી માટે જે મેં ગિફ્ટ લીધી હતી એ છે. ગિફ્ટમાં લીધું હતું થાળી. જો હું તમને બતાવું ખોલીને, આ છે થાળી. તો મેં એક એક કરીને બધા માતાજીને ગોરણી જેટલી કરી હતી એ બધાને જ ગિફ્ટ આપી. જેટલી નવ ગોરણી કરી હતી એટલે નવે નવ ગોરણીને મેં જે ગિફ્ટ આપી, તો ગોરણી પણ ખુશ થઈ ગઈ. જો આ નાના નાના માતાજી જે કાંઈ નહોતા બોલતા છે ને. તો હજી એક બાકી હતા. તો આ છે બધાથી નાના એવા માતાજી, જે હમણાં ડીશ આપીએ એટલે જોઈને પણ દાંત કાઢે, ખૂબ ખુશ થઈ ગયા.